તો રાજ્યમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં નેવું તાલુકામાં વરસાદ થયો છે. રાજ્યમાં આજે સરેરાશ અડધાથી સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અરવલ્લીના મેઘરજમાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ થયો. અરવલ્લીના મોડાસામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. સુરતના ઉમરપાડામાં પણ આજે ત્રણ ઇંચથી વધુ વરસાદ, તો નર્મદાના સાગબારામાં સાંજે ચાર વાગ્યા સુધીમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. છોટાઉદેપુરના કવાંટમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં બે ઇંચ વરસાદ થયો, તો આણંદના પેટલાદમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. તો સાંજે ચાર વાગ્યા સુધીના વરસાદી આંકડા છે. કુલ નેવું તાલુકામાં વરસાદ થયો છે, જેમાં સરેરાશ અડધાથી સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ નેવું તાલુકામાં નોંધાયો. અરવલ્લીના મેઘરજમાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ થયો છે, તો અરવલ્લીના મોડાસામાં પણ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સુરતના ઉમરપાડામાં આજે ત્રણ ઇંચથી વધુ વરસાદ ચાર વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે. તો નર્મદાના સાગબામાં પણ સાંજે ચાર વાગ્યા સુધી અઢી ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. છોટાઉદેપુરના કવાંટમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં બે ઇંચ વરસાદ, તો આણંદના પેટલાદમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં દોઢ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. ચાર વાગ્યા સુધીમાં રાજ્યના નેવું તાલુકામાં વરસાદ થયો છે. અનેક વિસ્તારોમાં સારો વરસાદ થયો. નર્મદાના સાગબારામાં સાંજે ચાર વાગ્યા સુધીમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. સાબરકાંઠાના પ્રાંતિજમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં સવા ઇંચ જેટલો વરસાદ થયો, તો અમદાવાદના ધોલેરામાં સાંજે ચાર વાગ્યા સુધીમાં એક ઇંચ વરસાદ વરસ્યો. તાપીના કુકરમુંડામાં સાંજે ચાર વાગ્યા સુધીમાં એક ઇંચ વરસાદ નોંધાયો, તો ભાવનગરના વલભીપુરમાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો. ખેડાના વસો, ગાંધીનગરના માણસામાં પણ સાંજે ચાર વાગ્યા સુધીમાં એક એક ઇંચ વરસાદ થયો છે. તો તારાપુર, નસવાડી અને નડિયાદ તેમજ નેત્રંગમાં એક એક ઇંચ વરસાદ સાંજે ચાર વાગ્યા સુધીમાં નોંધાયો છે. તો રાજ્યમાં કુલ નેવું તાલુકામાં વરસાદ નોંધાયો છે. અનેક વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો છે. હજુ પણ વરસાદી વાતાવરણ જે રીતે જોવા મળી રહ્યું છે, હવામાન વિભાગે હજુ પણ વરસાદની આગાહી કરી છે. સાંજે ચાર વાગ્યા સુધીના આ વરસાદી આંકડા છે.